નમસ્કાર મિત્રો, આજે જ્યારે ભૂતિયો રાજપાલસિંહ વેલાબાપા અને મહારાજ અજમલસિંહ જ્યાં ભૂતિયો રહેતો હતો એ વડલાની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો બાજુના ગામના ઘણા બધા માણસો આ વડલાની નીચે ભૂતિયા દાદાની પૂજા કરી રહ્યા છે. ત્યારે વેલાબાપા અને એમના સાથી મિત્રો ત્યાં જઈને પૂછે છે, ત્યારે તેમને ખબર પડે છે કે ત્યાંથી એક ગુરુ ચેલો નીકળ્યા હતા અને એમણે જ અહીંયા ભૂતિયો છે અને તેની સેવા પૂજા કરજો તો તે તમારી રક્ષા કરશે આવું કહીને ગયા હતા. તેથી ભૂતિયા દાદાનું આજે નિવેદ કરી રહ્યા છે. અને એવા જ સમયે આ ભૂતિયો રાજપાલસિંહ વેલા બાપા અને આ અજમલસિંહ ત્યાં પહોંચે છે અને ત્યાં જઈ અને પછી વેલા બાપા કહે છે કે ભૂતિયા, આ લોકો તો તારી જ સેવા પૂજા કરી રહ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા, પરંતુ મને તો ખબર જ નથી. અને ત્યાં એક વાત એવી પણ જાણવા મળે છે કે ગુરુ ચેલો થોડા જ સમય પહેલાં તેઓ પાછા એ જ માર્ગેથી નીકળ્યા હતા. ત્યારે ભૂતિયો ગહેરાઈથી આ વાતને જાણવા માટે એ ગામના એક વૃદ્ધ વડીલ પાસે પહોંચે છે અને એમને જઈને કહે છે કે હે વડીલ, એ ગુરુ ચેલો કેવા હતા? ત્યારે તેઓ કહે છે કે બંનેની સફેદ દાઢી હતી અને એકદમ વૃદ્ધાવસ્થાએ પહોંચી ગયેલા હતા અને તેમણે અમને એમ કહ્યું હતું કે અહીંયા એક પુણ્યશાળી આત્મા રહે છે અને એને લોકો ભૂતિયા દાદા તરીકે ઓળખશે, એની અહીંયા સેવા પૂજા કરજો તો એ તમારી રક્ષા કરશે અને તમારા ગામમાં કોઈ ખોટું કામ નહીં થવા દે. ત્યારે અમારા ગામના માણસોએ કહ્યું કે ત્યાં સાચે જ ભૂતિયો રહે છે અને તે ઝાડના ઉપરથી લટકે છે અને તેનું મસ્તક ઠેઠ નીચે પહોંચે છે અને ત્યાં કોઈ નાનું બાળક પણ રમવા જઈ શકતું નથી અને રાત્રે તે બાળક બનીને રડતો રહે છે અને આવી જગ્યા ઉપર કોણ સેવા પૂજા કરવા જાય? ત્યારે એ ગુરુ ચેલાએ એટલું જ કહ્યું હતું કે તમે ખાલી સેવા પૂજા તો શરૂ કરો, તમને ક્યારેય ભૂતિયો નહીં ડરાવે. અને એટલા માટે જ અમે સેવા પૂજા શરૂ કરી અને ત્યારથી અમને ભૂતિયો ક્યારેય ડરાવતો જ નથી અને ગામના સૌ માણસો હવે અહીંયા બેસે પણ છે અને નાના નાના બાળકો અહીંયા રમે પણ છે. ત્યારે એટલા શબ્દો સાંભળીને ભૂતિયો કહે છે કે કદાચ મને શ્રાપ આપ્યો હતો, શું આ એ ગુરુ ચેલો હશે કે પછી બીજા? ત્યારે વેલાબાપા તેમની પાસે આવીને એટલું કહે છે કે દાદા, શું એમણે બીજું કંઈ જણાવ્યું હતું? ત્યારે તેઓ કહે છે કે હા, એમણે એમ પણ કહ્યું હતું કે અહીંયા જે ભૂતિયો રહે છે ને એ પહેલાં લોકોને ડરાવતો, ધમકાવતો અને હેરાન કરતો હતો, પરંતુ એણે મને એકવાર જ્યારે મારી સાથે એણે મજાક કરી ત્યારે મેં તેને શ્રાપ આપ્યો હતો અને એ શ્રાપ આપ્યા પછી તે સુધરી ગયો છે.
અને આટલા શબ્દો સાંભળતાની સાથે વેલા બાપા કહેવા લાગ્યા કે ભૂતિયા, આ એ જ ગુરુ ચેલો છે અને હવે એમનો પીછો કરવો ખૂબ જ જરૂરી છે. ત્યાં તો મહારાજ અજમાલસિંહ કે જે આ વૃદ્ધ દાદાની પાસે આવીને કહેવા લાગ્યા કે દાદા, એ ગુરુ ચેલો અહીંયાથી કેટલા સમય પહેલાં નીકળ્યા હતા? ત્યારે તેઓ એટલું કહે છે કે વધારે સમય નથી થયો, લગભગ એકાદ મહિનો થયો છે અને તેઓ અહીંયાથી આથમણી દિશા તરફ ગયા હતા અને હા, તેઓ એક આખો દિવસ આ ઝાડ નીચે રહ્યા હતા અને આ વડલાની નીચે આશરો કરી અને પછી તેઓ આગળ વધ્યા હતા. ત્યારે ભૂતિયો સમજી ગયો અને કહેવા લાગ્યો કે હે રાજપાલસિંહ, આજ એ ગુરુ ચેલો છે કે જેમણે મને શ્રાપ આપ્યો હતો અને એમને પકડવા ખૂબ જ જરૂરી છે. ત્યારે ગામ લોકો કહે છે કે વટેમાર્ગુઓ અહીંયા આવ્યા છો તો ભૂતિયાની પ્રસાદ હવે લેતા જાઓ, ભૂતિયા દાદા તમારી રક્ષા કરશે. અને આમ પછી તેમને ચારેયને ત્યાં જમાડવામાં આવે છે અને પછી તેઓ ત્યાંથી આથમણી દિશા તરફ ચાલી નીકળ્યા. ત્યારે ગામના સૌ માણસો વિચારે ચડ્યા કે આમ અચાનક આ માણસો ક્યાંથી આવ્યા અને તેઓ આપણી પાસે આવી અને આ ગુરુ ચેલા વિશે શું પૂછતા હશે? ત્યારે ગામ લોકોને તો કાંઈ ખબર પડી નહીં, આટલી અંદરો અંદર ચર્ચા થઈ, પરંતુ ભૂતિયો અને એના સાથીઓ સમય બગાડ્યા વગર આથમણી દિશા તરફ ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા તેઓ જઈ રહ્યા છે ત્યારે તેમને એક નાનકડું ગામ જોવા મળે છે અને બહાર ઉપર ટેકરી છે અને ટેકરીથી દૂર જોઈ રહ્યા છે તો એક ગામ દેખાય છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, અંજાન ગામ છે અને ધ્યાનથી ગામમાં પ્રવેશ કરવાનો છે. ત્યારે અજમાલસિંહ કહે છે કે ચિંતા કરવાની જરૂર નથી અને જો એ ગામ લોકો જરા પણ હોશિયારી કરશે તો આપણી સાથે રાજપાલસિંહ જેવા વીર યોદ્ધા છે અને હું પણ લડવામાં કંઈ જેવો તેવો નથી. અને આમ તેઓ વાતો કરતાં કરતાં હવે આ નવા ગામમાં પ્રવેશ કરે છે. ત્યારે નવા ગામમાં પ્રવેશ કરતાની સાથે જ આ ગામના જેટલા પણ માણસો આ ચાર વટેમાર્ગુને જુએ છે તેઓ ધારી ધારીને જોતા જ રહી જાય છે. ત્યારે ભૂતિયો આ ગામના એક માણસને પોતાની પાસે બોલાવીને કહે છે કે ભાઈ, આ કયું ગામ છે અને તમે બધા આમ અમને ધારી ધારીને કેમ જુઓ છો? ત્યારે પેલો માણસ કાંઈ બોલતો નથી અને ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે ગામ તરફ અને ગામમાં ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે એમના ગામના મુખી પાસે અને મુખીને જઈને વાત કરે છે કે ગામમાં કોઈક માણસો ઘૂસી આવ્યા છે અને એમને જોઈને એવું લાગે છે કે તેઓ કોઈક દુશ્મનો છે અને એમની કોઈક નવી ચાલ છે, માટે હે મુખી ઝટ ચાલો, નહીતર તેઓ ગામમાં પહોંચી જશે.
ત્યારે ગામના મુખી એમના બે ચાર સાથી મિત્રોને લઈ અને ત્યાંથી ઝડપથી ચાલતા ચાલતા આ ગામના વચ્ચોવચ્ચ આવે છે. ત્યારે ગામના ચોકની વચ્ચોવચ્ચ એક બાજુ મુખી અને એમના ચાર પાંચ માણસો આવે છે અને આ બાજુ ભૂતિયો અને તેના ચાર સાથી મિત્રો પણ હોય છે અને ગામના ચોકની વચ્ચોવચ્ચ એમનો ભેટો થાય છે. અને આજુબાજુ ગામના સૌ માણસો કે જે પોતાના ઘરમાંથી બહાર નીકળી નીકળી અને આ ઘટનાને એક બાજુથી જોઈ રહ્યા છે. ત્યારે મુખી કહે છે કે ત્યાં જ ઊભા રહી જાજો, ત્યાંથી એક ડગલું પણ આગળ વધવાની કોશિશ ના કરતા. ત્યારે ભૂતિયો, વેલાબાપા, રાજપાલસિંહ અને મહારાજ ત્યાં જ ચોંટી જાય છે. અને પછી મુખી તેમની પાસે જઈને કહેવા લાગ્યો કે કોણ છો તમે અને આમ પૂછ્યા વગર આ ગામમાં પ્રવેશ કરવાની હિંમત કેમ કરી છે? ત્યારે વેલાબાપા કહે છે કે લાગે છે કે તમે આ ગામના સૌથી મોભી છો અને આ ગામનું મોટું માથું લાગો છો. ત્યારે તેઓ કહેવા લાગ્યા કે હા, હું આ ગામનો મુખી છું અને આ ગામમાં માણસ તો દૂર, પરંતુ જાનવરને પણ જો ગામમાં પ્રવેશ કરવો હોય ને તો મારી રજા લેવી પડે છે. તો પછી તમે મને પૂછ્યા વગર આમ ગામમાં કેમ ઘૂસ્યા છો અને કોણ છો તમે? ત્યારે વેલાબાપા એટલું કહે છે કે અમે વટે માર્ગું છીએ અને અમારે આ બાજુ આગળ જવું છે, પરંતુ વચ્ચે તમારું ગામ આવ્યું તો આ ગામને પાર કરવા માટે ગામમાં પ્રવેશ તો કરવો પડે ને. ત્યારે તે માણસ એટલું કહે છે કે તમારે જો આ ગામમાં પ્રવેશ કરવો જ હતો તો સૌથી પહેલાં મારી પરવાનગી લેવી હતી અને આમ અચાનક મારા ગામમાં પ્રવેશ કર્યો છે એનો મતલબ એ છે કે તમે કોઈ વટે માર્ગું નથી, પરંતુ વેશ પલટો કરી અને આવેલા મારા દુશ્મન છો. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો, અમે તમારા દુશ્મન કેમ હોઈ શકીએ અને તમારા ગામમાં એવું તો શું છે કે અમે એ લઈને ચાલ્યા જશું? ત્યારે મુખી એટલું જ કહે છે કે ગામમાં છે એટલે તો કહું છું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે મુખી, અમારે તમારી પાસેથી કાંઈ જોતું નથી અને તમે કહેતા હોય તો આ ગામની સીમાની બહારથી અમે આ ગામને ઓળંગી જશું, પરંતુ ખાલી એક પ્રશ્નનો જવાબ આપો અને જો એનો જવાબ આપશો ને તો અમે અહીંયાથી ચાલી નીકળીશું. ત્યારે મુખી કહે છે કે બોલો, તમે શું કહેવા માગો છો? ત્યારે રાજપાલસિંહ કહે છે કે અહીંયાથી એક મહિના પહેલાં કોઈ ગુરુ ચેલો અહીંયાથી નીકળ્યા હતા ખરા? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ મુખી ત્યાં ચૂપચાપ આ રાજપાલસિંહની સામું જોઈ રહે છે અને પછી કહેવા લાગ્યો કે હા, નીકળ્યા હતા, પરંતુ તમારે એમનું શું કામ છે?
ત્યારે વેલા બાપા કહે છે કે આ મારો દીકરો ભૂતિયો છે અને એને શ્રાપ આપ્યો હતો અને એ શ્રાપને પૂરો કરવા માટે અમારે એ ગુરુ ચેલા સુધી પહોંચવાનું છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે આ મુખી કે જે ભૂતિયાની સામું બે હાથ જોડીને ઊભો રહી ગયો અને કહે છે કે શું એ મહાન આત્મા ભૂતિયો તું જ છે? ત્યારે ભૂતિયો કહે છે કે હા. ત્યારે મુખી કાંઈ પણ બોલ્યા વગર સીધા આ ભૂતિયાના પગમાં પડી જાય છે અને આમ ભૂતિયાનું નામ સાંભળતાની સાથે તેઓ પગમાં પડી ગયા અને જે મુખીની સાથે 4-5 માણસો આવ્યા હતા તેઓ પણ ભૂતિયાના પગમાં પડી ગયા અને એના પછી આ ગામના જેટલા પણ માણસો હતા એટલા બધા જ આ ભૂતિયાના પગમાં પડી જાય છે. ત્યારે આ ઘટના જોઈને વેલા બાપા અને તેમના સાથી મિત્રો તો ચોંકી જાય છે અને પછી વેલા બાપા કહેવા લાગ્યા કે મુખી, તમે આમ ભૂતિયાનું નામ સાંભળતાની સાથે એના પગમાં કેમ પડી ગયા અને તમે આ ભૂતિયા વિશે શું જાણો છો? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ મુખી કહેવા લાગ્યો કે મારા જેવો નાસ્તિક માણસ આજે પહેલીવાર કોઈ ભૂતિયાના પગમાં પડ્યો છે અને અહીંયાથી એક મહિના પહેલાં જ્યારે અહીંયા ગુરુ ચેલો નીકળ્યા હતા ને ત્યારે તેઓ અમારા ગામમાં રોકાણા હતા અને રાત્રે જ્યારે તેમણે સત્સંગ શરૂ કર્યો ને ત્યારે આ ગામના સમગ્ર માણસો એ સત્સંગને સાંભળવા માટે અહીંયા એમની પાસે રાત્રે આવીને બેઠા હતા. પરંતુ મને દેવધર્મમાં અને ભક્તિમાં જરાય રસ હતો નહીં અને એ બધું હું માનતો પણ નથી. તેથી હું મારા ઓરડામાં સૂતેલો હતો. મારી આંખો તો બંધ હતી, પરંતુ મારા કાને એ ગુરુ ચેલાના શબ્દો સંભળાઈ રહ્યા હતા અને તેમાં તેમણે ઘણા ભક્તિના પ્રસંગો કહ્યા અને છેલ્લે એમ પણ કહ્યું હતું કે એક ભૂતિયો કે જે રૂપાવટી નગરી માટે લડી રહ્યો છે અને તે લડતા લડતા એ માયાવી શક્તિઓ સામે તો ભારે પડી રહ્યો છે, પરંતુ ભૂલથી મને એના ઉપર એક શ્રાપ અપાઈ ગયો છે અને એ શ્રાપના કારણે કદાચ તેનું મોત થઈ જશે અથવા તો જો કોઈ દેવ ધર્મ એની વારે આવે તો તે ભૂતિયો બચી જશે અને જો તે બચી જાય અને હે ગામ લોકો, એ ભૂતિયો કદાચ આ ગુરુ ચેલાની જોડલીને શોધવા માટે જો આ માર્ગેથી નીકળે ને તો એને સાચો માર્ગ જરૂર દેખાડજો, કારણ કે એ ભૂતિયો કે જેણે આજ દિવસ સુધી પરોપકારના કામ કર્યા છે અને ક્યારેય તે કોઈનાથી હાર્યો નથી, પરંતુ મારાથી ભૂલમાં તેને શ્રાપ અપાઈ ગયો છે અને એ શ્રાપના કારણે કદાચ તે રૂપાવટીની લડાઈ હારી જાય એમ છે. અને આમ એ ગુરુ ચેલાએ ભૂતિયાના હજારો પ્રસંગો 2-3 રાત સુધી આ ગામ લોકોને સંભળાવ્યા હતા અને એ બધી ઘટના મેં સાંભળી હતી, પરંતુ મને તો એમ લાગ્યું કે આ તો કોઈક ઢોંગી સાધુ છે અને પોતાના પેટનો ખાડો પૂરવા માટે અમારા ગામના લોકોને તે મૂર્ખ બનાવી રહ્યો છે. પરંતુ આજે આ ભૂતિયાનું નામ સાંભળતાની સાથે મને એટલી તો ખબર પડી ગઈ કે એ ગુરુ ચેલો જેવા તેવા ન હતા, પરંતુ સાક્ષાત પરમાત્માની સાથે વાત કરનાર એ જોગી હતો. ત્યારે વેલા બાપા કહે છે કે હા મુખી, તમારી વાત એકદમ સાચી છે, પરંતુ એ ગુરુ ચેલાને હવે આપણે ક્યાં શોધીશું? ત્યારે મુખી કહે છે કે ગુરુ ચેલો ક્યાં ગયા છે ને એ મને સારી રીતે ખબર છે, ચાલો હું તમને લઈ ચલું છું. આમ કહી અને મિત્રો પછી આ બધા માણસો ક્યાં જાય છે અને શું ત્યાં એમને આ ગુરુ ચેલો મળે છે કે નહીં તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.